ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ પદેથી રાજીનામું આપી ચૂકેલા સામ પિત્રોડાએ વારસાગત ટેક્સ બાદ વધુ એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. પિત્રોડાનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેઓ વિવાદાસ્પદ રીતે ભારતના વિવિધ ભાગોમાં રહેતા લોકોની તુલના કરતા જોવા મળી રહ્યા છે, જેના વિવાદાસ્પદ નિવેદન મામલે ભાજપ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. શહેરના કિસાનપરા ચોક ખાતે પૂતળા દહનનો કાર્યક્રમ યોજાયો હતો. જો કે ભાજપ શામ પિત્રોડાના પૂતળાનું દહન કરે તે પહેલા જ પોલીસ પહોંચી ગઈ હતી. આ વિરોધ દરમિયાન ભાજપ દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા.
સામ પિત્રોડાએ જે ભારતીય લોકો માટે જે ટિપ્પણી કરી છે એનો સખત ભારતીય જનતા પક્ષ વિરોધ કરે છે. સાઉથના લોકોને આફ્રિકનો સાથે સરખાવ્યા છે, ઉત્તર ભારતના લોકોને ચીન સાથે સરખાવ્યા છે. એક ભારતીય નાગરિક જો પોતાના દેશના લોકોને આવી રીતના નીચા પાડવાનું, ઉતારી પાડવાનું, નાના દેખાડવાનું કામ કરે, એ કોઈ પણ સંજોગોમાં ભારતીય લોકોનો અપમાન એ ભારતીય જનતા પક્ષ સહન નહીં કરે. આવી રીતના કોઈ પણ લોકો ભારતીય દેશના નાગરિકોનું અપમાન કરશે તો ચોક્કસ અમે વિરોધ કરશું. એ અંતર્ગત આજે અહીંયા સામ પિત્રોડાનો સખત અને કોંગ્રેસ પક્ષનો સખત વિરોધ કરીએ છીએ. હા, આજે સામ પિત્રોડાએ જે ભારતીય લોકો માટેના જે અપશબ્દો બોલ્યા, એમને નીચું દેખાડવાનું કામ કર્યું, એના વિરોધમાં આજે અહીંયા પૂતળા દહનનો કાર્યક્રમ ભારતીય જનતા પક્ષ રાજકોટ મહાનગર દ્વારા કિસાનપરા ચોકમાં કરવામાં આવ્યું છે. તો અમે સર્વે ભારતીય જનતા પક્ષના કાર્યકરો એ સામ પિત્રોડાનું અને કોંગ્રેસનો સખત વિરોધ કરીએ છીએ. આવી માનસિકતા, આવી હીન માનસિકતા કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે અને અમે સખત કાયમ વિરોધ કરશું. જે કોઈ ભારતીય નાગરિક વિશે ખરાબ બોલશે એનો અમે વિરોધ કરશું.
ગઈકાલે આપણી જે ભારતીય સંસ્કૃતિ છે, જોડવાની સંસ્કૃતિ છે, તોડવાની સંસ્કૃતિ નથી. એનાથી વિપરીત જઈને કોંગ્રેસના ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના જે અધ્યક્ષ છે સામ પિત્રોડા, એ સામ પિત્રોડાએ એક વિવાદાસ્પદ નિવેદન કરીને ભારતીય લોકોનું અપમાન કર્યું છે. ખાસ કરીને પૂર્વના લોકોને ચાઇનીઝ કહીને, દક્ષિણના લોકોને આફ્રિકન કહીને અને ઉત્તરના લોકોને ગોરા કહીને એમની જે માનસિકતા છતી કરી છે અને દેશવાસીઓનું અપમાન કર્યું છે. કોંગ્રેસની આ વર્ષો જૂની નીતિ રહી છે.
એને ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢે છે. આજ સામ પિત્રોડાએ થોડા સમય પહેલા એક વિવાદાસ્પદ નિવેદન કરીને ફરી એક વખત મધપૂડો છંછેડ્યો છે. થોડા સમય પહેલા એમને અમેરિકાની અંદર વારસાઈના સંદર્ભમાં એવું કીધું હતું કે પંચાવન ટકા હિસ્સો છે એ સરકાર લઈ જાય છે અને પિસ્તાલીસ ટકા લોકો વારસાઈને મળે છે. આવી વાત કરીને વિવાદ છેડવા માટે ટેવાયેલા સામ પિત્રોડાના આ નિવેદનને ભારતીય જનતા પાર્ટી સખત વખોડી કાઢે છે. આજે એમના પુતળા દહનનો કાર્યક્રમ હતો અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવેલા કાર્ય